હેલો દોસ્તો, નવી વિડીયોમાં પાછું બધાનું સ્વાગત છે ફરીથી એક નવા બ્લોગમાં કોમેડી સાથે. તો આજ ગયા હતા નવા નાવાનો આખો બ્લોગ છે અને બ્લોગ ચાલુ કરવાનું ભૂલી ગયો, ડાયરેક્ટ કન્ટિન્યુ બ્લોગ ચાલુ થઈ ગયો હતો અને નાવાનો આપણે ચાલુ નથી કર્યો. તો બ્લોગમાં બહુ મજા આવશે. હાંડીડા નાવા ગયા હતા. તો ઝરણાનું છે ને હજી બનાવટ બનાવવાનું ચાલુ છે, હજી તો શરૂ થયું છે બનાવવાનું. પછી જે રીતનું બનાવે બગીચો ને બગીચો બધું ડેકોરેશન છે આખું બનાવવાનું, પછી કઈ રીતનું છે એ આપણને ખબર, બાકી બનાવવાના છે એટલે કામ ચાલુ થયું છે અત્યારે. જેવું તેવું વરસાદની હિસાબે બંધ હતું એ એવું છે. તો બ્લોગમાં બનાવી રહેજો કન્ટિન્યુ, દેખાડશું બધું. અને નાવા જાય નહીં હોતું તો હાલો કન્ટિન્યુ રહેજો.
અહીં શું પાણી ઉડે? પાણી ઉડે તો
આમ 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 ટાટા વાગે છે, ટાટા છે અહીંયા. નકામા એકાદા આમ જાય ને તો ઝાલામાં.
એ શું હાથ ઉધા કર તો ઓલે તો અહીંયા
કેમ બધા સાંજના બે ગયા? બહુ.
સાંઢીડા મહાદેવ નાવા અહીંયા વિયેવા છે. જો સાંઢીડા અહીંયા મંદિર અને અહીંયા છે નાવાનું ચાલુ છે. આપણી ગેંગ અહીંયા છે, નાની નાની પતર અંચોની બધા અને અહીંયા છે. તો બધા નાય છે અહીં બાકી. આ ભાઈ અહીંયા નાય છે.